નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દે કે સર્વજિહાદ શબ્દ બોલીને બાબા રામદેવ વિવાદમાં ફસાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મસ્જિદો અને ત્યારે મદરસા તેમના શરબતના પૈસાથી બને છે. બાબા રામદેવે ત્યારે પતંજલિ જ્યુસનો પ્રચાર કરતી વખતે નવો સૂર શરૂ કર્યો. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, યોગ ગુરુ ત્યારે અને પતંજલિના ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સહસ્થાપક સ્વામી રામદેવ ત્યારે પતંજલિ રસ અને શરબતનો પ્રચાર કરતી વખતે તેમના તાજેતરના વિડીયોમાં સર્વજિહાદ તાજેતરના વિડીયોમાં સર્વજિહાદનો ટિપ્પણી કરી એક નવો વિવાદ ઊભો કર્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેનાથી સોશિયલ મીડિયા પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.